છોટાઉદેપુર તાલુકાના ડોલરીયા ગામના નિવૃત્ત આર્મી જવાન સાથે નાણાકીય છેતરપિંડી કરનારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જે પૈકી એક આરોપી સગીર છે. આ આરોપીઓએ નિવૃત્ત આર્મી જવાનને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પેટ્રોલ પંપની ડીલરશીપ આપવાના બહાને રૂપિયા ત્રેવીસ લાખની છેતરપિંડી આચરી હતી. છોટાઉદેપુર સાયબર ક્રાઇમને આ અંગે ફરિયાદ મળતા પોલીસે આ દિશામાં તપાસ કરતા બિહારના રવિન્દ્રકુમાર સુજીવ સાવ અને વિનોદકુમાર કેદારપ્રસાદ લાલજી અને એક સગીરની સુરત તથા મુંબઈથી ધરપકડ કરી હતી.
નામે ખોટા દસ્તાવેજો જેવા કે agreement form, approval letter, security deposit form વગેરે સહી સિક્કાવાળું બનાવી અને મોકલાવી આપી અને એમની પાસેથી એમના બે એકાઉન્ટની અંદર કુલ ત્રેવીસ લાખ ત્રણ હજાર ચારસો અઠ્ઠાણું ને પચાસ પૈસા એમના ખાતામાં ડિપોઝિટ કરાવી લીધેલા. જે અનુસંધાને અમારી સાયબરની ટીમ સતત કાર્યરત હતી અને તપાસ દરમિયાન એવું જણાયેલ કે આ ગુનામાં જે જે આરોપીઓ ઇન્વોલ્વ છે તે આરોપીઓ સુરત અને મુંબઈ ખાતે રહે છે. જે સદર જે આરોપીઓ છે એની બાબતે તપાસ કરી.